ISRPC news में आपका स्वागत है।
મારે ટાઇટલમાં મૂકવાનું.
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી. તો મિત્રો, આજે આપણે નાનીમાળ પાલીતાણા તાલુકાનું નાનીમાળ ગામે એક નિશાળની મુલાકાતે આવ્યા છીએ અને અહીંની વિમલભાઈ આચાર્ય છે અને શિક્ષકો પણ બધા સારા છે અને બહુ સરસ મજાની કામગીરી મેં જોઈ. મેં અચાનક જ એટેક કર્યું એટલે ડાયરેક્ટ શિક્ષકો છોકરાઓને ભણાવતા હતા તે વિડીયો હું ડાયરેક્ટ જ ઉતારવા લાગ્યો. તો મને સરસ બહુ કામગીરી ગમી એ લોકોની અને સરસ ભણાવે છે. અને અહીંયા નાની માળની અંદર આટલો શિક્ષણનો વધારો છે અને છોકરાઓ પણ ફટાફટ સરસ મજાના જવાબ આપતા હતા અને બહેનો પણ ભણાવે છે તો બહેનો પણ ફટાફટ એકદમ ઇંગ્લિશથી વાત કરતા હતા છોકરાઓ સાથે અને છોકરાઓ પણ ઇંગ્લિશમાં ફટાફટ જવાબ આપતા હતા. તો મિત્રો, આપ જોઈ શકો છો આ નાની માળની નિશાળ છે. આ નાની માળની નિશાળ છે અને નાની માળની અંદર આજે સરસ મજાનું ભણતર ચાલી રહ્યું છે.
Which insects were buzzing over the jalebi? તો તમારે Once upon a time, there was a young boy named Gopal. He liked jalebi very much. What did Gopal like? What did Gopal like? Yes, Mittalben, please.
Like jalebis.
Very good. Yes.
Gopal liked jalebi.
Very, very good. Gopal liked jalebi very much. One day he bought some fresh jalebis. What did Gopal bought? What did Gopal bought? What did Gopal bought in the market? Yes, Renik bhai. What did Gopal bought? Priyal Didi. Very good.
જોરથી બોલ થોડું.
Jalebi એમ મોટ જોરથી.
જોરથી બોલ.
He put them in a dish. After a while, he saw flies buzzing over the jalebi. Which insects were buzzing over the jalebis? Which insects buzzing over the jalebis?
કયું જંતુ છે જલેબી ઉપર ગણગણ કરી રહ્યું હતું? Which insect were buzzing over the jalebi? Yes, Krishna Didi.
Fly.
Very good. Flies. Flies were buzzing over the jalebis. "Go away, dirty flies," he shouted. Gopal angry very much and he shouted that, "Go away, dirty flies." But they didn't. He killed seven flies at one blow. He killed seven flies at one blow. What did Gopal killed? What did Gopal killed? ગોપાલે શું માર્યું? How many flies? Yes. Ashish bhai.
Fly.
How many flies Gopal killed? Yes, Devanshi Ben.
7.
Seven flies. Very good. He shouted, but they didn't. He killed seven flies at one go. He said to himself, "Wow, I am brave. I am brave." He made a big belt.
સરસ બેન.
He wrote seven at one blow.
સરસ બેન.
Thank you.
આપણું ખૂબ ખૂબ સરસ ભણતર છે. આપનું નામ?
Ashaben Patel.
Ashaben Patel, સરસ, thank you બેન. મેં વંચિતાને આવી અને આપનો વિડીયો બનાવ્યો, પણ મને ગમ્યું આપનું કામકાજ. છોકરાઓનું ભણતર બહુ સારું છે બેન. આ જ રીતે પ્રોત્સાહન છોકરાઓને આપજો અને સારું શિક્ષણ આપજો. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ બેન, thank you.
આભાર, આભાર.
હવે જે આપણે એક મિનિટની અંદર જે કામ કરી શકીએ, બરોબર? દાખલા તરીકે એક કલાકથી ઓછા સમયમાં પૂર્ણ થતી રમત, એક કલાકથી ઓછા સમયમાં પૂર્ણ થતી રમત આપણે કઈ કઈ આવે, બરોબર? ચલો ભાઈ, બોલ.
દોડ.
ચાલો, બોલ.
ઊંચી કૂદ.
બરોબર ને? એવી બધી ઘણી રમતો આવે છે જે એક કલાક પહેલા આપણે એ પૂર્ણ કરી શકીએ. હવે ક્યારેક એવું બને કે એક કલાકથી વધારે પણ સમયમાં આપણે રમત રમીએ તો દાખલા ક્રિકેટ હોય, બરોબર ને, ફૂટબોલ હોય, એ આપણે એક કલાકથી વધારે સમયમાં એ રમતનું રમવામાં આવે છે.
બોલ.
તો બીજો એક છે કે એક કલાકની મિનિટ કેટલી? એક કલાકની મિનિટ કેટલી?
બોલ ભાઈ.
60 મિનિટ.
60 મિનિટ, બરોબર. મેં તમને વાત કરું કે બે ઉપર મિનિટ કાંટો હોય અને પાછો બે ઉપર મિનિટ કાંટો આવે ત્યારે કેટલી મિનિટ થાય? બે ઉપર મિનિટ કાંટો હોય, પાછો બે ઉપર આવી જાય ત્યારે કેટલી મિનિટ થાય? 60 મિનિટ. વેરી ગુડ, સરસ, ગુડ. બરોબર ને? એટલે આપણે આ સમયનું, આપણે જે ઘડિયાળની અંદર જે મિનિટ છે, મિનિટ કાંટો, કલાક કાંટો, એ પ્રમાણે જ્યારે 60 મિનિટ થાય ત્યારે નાનો કાંટો બે ઉપર હોય તો ત્રણ ઉપર આવી જાય, બે ઉપર હોય તો ત્રણ ઉપર આવી જાય. આ રીતે આપણે ઘડિયાળનું આપણને જોતા આવડવી જોઈએ. ખ્યાલ આવ્યો? હા, બરોબર ને? ચાલો, હવે એક કલાકથી ઓછા સમયમાં આપણે અમુક કામ થતા હોય, દાખલા તરીકે રસોઈ બનાવી. રસોઈ બનાવી હોય તો નાસ્તો બનાવે, મમ્મી નાસ્તો બનાવે ને, તો કેટલા સમયમાં પૂર્ણ થાય? એક કલાકથી વધુ કે એક કલાકથી ઓછો? ઓછો, બરોબર. ક્યારેક વધુ એ થાય ને, વધારે જમવાનું બનાવ્યું હોય ત્યારે સમય વધી જાય. ચાલો, અમુક એવું હોય કે દાખલા તરીકે અમુક સમય વધી જતો હોય છે અમુક કામની અંદર. દાખલા તરીકે વૃક્ષ આપણે રોપ્યું હોય, બરોબર, વૃક્ષારોપણ કર્યું હોય તો એ કોઈ એકદમ મોટું ના થઈ જાય? એકદમ થઈ જાય નહીં, એને મોટા થતા વાર લાગે, મહિના થાય, વર્ષ પણ થઈ જાય, બરોબર ને? એ રીતે આપણે સમયની સાથે સાથે મહિના, વર્ષની પણ આપણે વાત કરવાની છે.
સરસ સરસ સાહેબ, ચાલો, thank you.
Okay.
ખૂબ ખૂબ આભાર. આપે જે મારી હાજરીમાં ઓચિંતાના હું આવ્યો અને આપે જે સરસ કામગીરી બતાવી છે એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. સાહેબ, આપનું નામ, શુભ નામ?
Pareshbhai Panchal.
Okay okay, thank you સાહેબ. ચાલો.
તમારું જો કુટુંબ છે એમાં અલગ અલગ જે સભ્યો રહે છે એની સાથેનો તમારો સંબંધ. તમારા પપ્પા છે, પપ્પાના પપ્પા શું કહેવાય? પપ્પાના પપ્પા, બરાબર છે. બોલો બેન.
નાના.
પપ્પાના પપ્પાને નાના નો કહેવાય. કાંઈ વાંધો નહીં. બોલો ભાઈ.
દાદા.
બરાબર છે. પપ્પાના પપ્પા એટલે એ આપણા દાદા થાય, યાદ રાખવાનું છે દરેકે, બરાબર છે. હવે પપ્પાના મમ્મી યાદ રાખજો, પપ્પાના મમ્મી એનો શું સંબંધ થાય?
માસી.
પપ્પાના મમ્મી, પપ્પા છે એના મમ્મી, તમારા પપ્પા છે એના મમ્મી
દાદી.
બરાબર છે, દાદી થાય. હવે તમારા મમ્મી, તમારા મમ્મીના પપ્પા, મમ્મીના પપ્પા છે એ શું થાય? મમ્મીના પપ્પા બોલો છેલ્લે.
નાના.
બરાબર છે, શું થાય? નાના થાય. યાદ રાખવાનું છે દરેકે, બરાબર? ઘણી વખત આપણે નાના છે એને દાદા ને એવું કહેતા હોઈએ, એમ કહેતા હો છો એ બરાબર છે, પણ આપણે હકીકત શું કહેવાય છે? એને નાના કહેવાય છે. હવે મમ્મીના મમ્મી, મમ્મીના મમ્મી, અહીં ધ્યાન રાખ. મમ્મીના મમ્મી એને શું કહેવાય? બોલો ભાઈ, અવાજ મોટો કર.
નાની. નાની.
નાની થાય. મમ્મીના મમ્મી એને શું કહેવાય? નાની કહેવાય. હવે મમ્મીના બેન, યાદ કરો પેલા તમે તમારા મમ્મી છે એના બેન છે એને શું કહો છો? મમ્મીના મમ્મી એને શું કહો છો? બોલો બોલો બેન, અહીં ધ્યાન. મમ્મીના મમ્મી, મમ્મીના મમ્મી, ધ્યાન તું અહીંયા રાખ ને. મમ્મીના મમ્મી છે, મમ્મીના બેન છે, મમ્મીના બેન છે એટલે શું કહેશો? બરાબર છે, માસી. શું કહેવાય છે એને?
Okay, hello, thank you, thank you.
માસી કહેવાય છે. હવે મમ્મીના ભાઈ, મમ્મીના ભાઈને શું કહેવાય? આપણા મમ્મી છે, મમ્મીના ભાઈને તમે જે કહેતા હો એ કહેવાનું છે. મમ્મીના ભાઈ બોલો છેલ્લે. બરાબર છે, શું કહેવાય? મામા કહેવાય છે.
તમને બધાને ખબર છે, બરાબર? એ આપણે મૂકવાનું છે. ચલો, પહેલો શબ્દ છે હ થ ય ર. આંગળી ઊંચી કરવાની. બોલ ભાઈ.
હથિયાર.
હ પછી ટી યા ર, હથિયાર, બરાબર? ચલો, બીજો શબ્દ છે અકશ. અકશ. બોલ બેન તું.
આકાશ.
આકાશ, એટલે કે આપણે એક કાનો મૂકશું અને કાને કને પણ કાનો, એટલે આકાશ, આ આકાશ શબ્દ બનશે. ત્રીજો શબ્દ છે કતર. આમાં કોઈ પણ પ્રકારનો કાનો, માત્ર રસ્વઈ દીર્ઘઈ છે નહીં, તો એમાં શું આવશે?
કાતર.
કાતર, એટલે કને કાનો મૂકશું અને ત ને ર એને એમને એમ રહેવા દઈશું, એટલે શબ્દ બની જશે કાતર. એની નીચે છે ગ ડ ય ળ. ચાલો, આમાં આપણે કયા સ્વર ચિહ્નો મૂકશું?
બોલ બેન.
ઘડિયાળ.
ઘડિયાળ એટલે કે અહીંયા મૂકશું હસવાઈ અને એને શું મૂકશું? કાનો, એટલે ઘડિયાળ, ઘડિયાળ શબ્દ બનશે. ચલો, આગળનો શબ્દ છે ગજરત. ગજરત, તું તન્વી બોલતો.
ગુજરાત.
ગુજરાત એટલે આપણે અહીંયા હસવું મૂકશું એટલે ગુ થશે અને રને મૂકશું કાનો એટલે ગુજરાત શબ્દ બનશે ગુજરાત. એના પછી છે પતગય. તો પતગય ઉપર તું બોલતો ભાઈ.
પતંગિયું.
પતંગિયું એટલે તની માથે આપણે અનુસ્વાર મૂકશું, ઘીને હસવાઈ મૂકશું અને યુને હસવવું એટલે પતંગિયું. આગળનો શબ્દ છે નળયર. નળયર, તું બોલતો ભાઈ.
નાળિયેર.
નાળિયેર. તો નને શું મૂકશું આપણે? નને કાનો ના, પછી અળી, યને યે ર, એટલે નાળિયેર શબ્દ બનશે. અને છેલ્લો શબ્દ છે વછરડ. વછરડ, તું બોલ.
વાસરડું.
વાછરડું એટલે વને કયો સ્વર ચિહ્ન મૂકશું? વને, વને કાનો એટલે વા, વને કાનો વા. છ ર ડ ને શું મૂકશું? ડુ, એટલે એને શું કહેવાય? હસવવું. હસવવું મૂકીએ એટલે વાછરડું અને માથે અનુસ્વાર એટલે વાછરડું શબ્દ બનશે. એટલે ઘણા બધા એવા શબ્દો હોય કે જે કાના માત્ર બેન કાના માત્ર વગરના હોય, તે કોઈ પણ અનુસ્વાર ચિહ્ન મૂકેલું ના હોય, તો આપણે અનુસ્વાર ચિહ્ન હસ્વઉ, હસ્વઈ, હસ્વ, દીર્ઘઈ આ બધા મૂકીએ એટલે યોગ્ય શબ્દ બને. બરાબર.
સરસ સરસ, thank you સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. મેં ઓચિતાના આપની મુલાકાત લીધી અને આપે જે છોકરાઓને સરસ મજાનું ભણાવો છો એ જોઈને મને આજે ખૂબ આનંદ થયો છે અને મને પણ આપ એક રિપોર્ટર તરીકે આપના પર ગર્વ છે. સાહેબ, આપનું નામ જરાક બતાવી દો ને.
જયદીપભાઈ પટેલ.
જયદીપભાઈ પટેલ, ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો, thank you.
ભારતના પ્રાચીન નગરો ઘણા બધા છે. ખોદકામ દરમિયાન આપણને ઘણી બધી વસ્તુઓ મળી છે, બરોબર? હવે આપણે પ્રાચીન સમયમાં કઈ કઈ વસ્તુ એવી હતી કે જેનાથી આપણને માહિતી મળે? કોને ખબર છે પ્રાચીન સમયમાં કઈ કઈ વસ્તુમાંથી માહિતી મેળવતા હતા? આપણે બનાવેલી વસ્તુ, દાખલા તરીકે આપણે આ બનાવ્યું હતું, જો અહીંયા પડ્યું જ છે. આ હું બનાવ્યું હતું? આને શું કહેવાય? કેટલાને ખ્યાલ છે? આ શું છે? વેરી ગુડ, બોલો તો ભૂમિબેન. ભોજપત્ર. તો ભોજપત્ર એટલે શું? કોને ખ્યાલ છે? ભોજપત્ર એટલે શું? બોલો.
બોલો કાવ્યાબેન.
ભોજપત્ર એટલે આ વૃક્ષની આંતરછાલ, પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપત્રને ભોજપત્ર કહે છે.
Very good. આ શું છે?
સરસ સરસ.
ભોજપત્ર. આપણે આ કેનું બનાવ્યું છે? તો કે લીમડા પત્ર કહેવાય ને. આપણે કેની સાલ લીધી હતી? લીમડા. એટલે આપણે એને સાદી ભાષામાં પેલા હિમાલયમાં થતા ભુર્જ નામની વૃક્ષની છાલમાંથી બનાવવામાં આવેલા પત્રને શું કહેવાતા હતા? ભોજપત્ર કહેવાતા હતા. વેરી ગુડ, બહુ સરસ. પછી આપણે કંઈક બીજું બનાવ્યું. શું બનાવ્યું તું? આ કોને ખબર છે? આ શું બનાવ્યું? રોશનીબેન? કઈ વાંધો નહીં. ઈદભાઈ?
તાડપત્ર.
Very good. હું તંત્ર બનાવ્યું છે? તાડપત્ર.
તાડપત્ર.
તાડ વૃક્ષની છાલ ઉપર લખાયેલા પત્રને અથવા તો તેના પર્ણ ઉપર લખાયેલા પત્રને શું કહેવાય? તાડપત્ર. આ કોની કોની બનાવ્યું તું? સાંભળી કરો. બધા બનાવી લાવ્યા હતા ને ઘરે? સરસ. ગુંજનબેન, તમે કેના વૃક્ષ ઉપરની છાલ લીધી હતી? બદામ. સરસ. રોશનીબેન, તમે ઊભા થઈને જવાબ આપવાનો હોય. તમે કેની છાલ લીધી હતી? કઈ વાંધો નહીં, ઊભા થાઓ, યાદ કરો, ઊભા થઈ જાઓ. કેની છાલ લીધી હતી? પાંદડું કેનું લીધું તું? બદામનું, લીમડાનું, જાસૂદ. સરસ, બે જાઓ. Very good. Bhumiben, તમે કેનું લીધું હતું?
આંબા.
આંબાનું. વેરી ગુડ, બહુ સરસ. તમે દીપભાઈ, ઉદયભાઈ, તમે?
પીપળાનું.
પીપળાનું. સરસ.
હા,
તે અવધેશ, તે કેનું લીધું હતું બેટા?
જાંબુ.
જાંબુનું. સરસ. અવધેશભાઈ ઊભા થાવ. કેમ?
વડલાનું.
વડલાનું. સરસ. તો કોઈ પણ વૃક્ષની છાલ ઉપર બનાવવામાં આવતા પત્રને શું કહેવાય છે? તો કે તાડપત્ર. જો તાડનું વૃક્ષ હોય તો તાડપત્ર. એમ આપણે આંબો હોય તો કયું પત્ર નામ આપ્યું હતું? આંબા પત્ર આપ્યું હતું ને. પણ આ બધા વૃક્ષો એટલા બધા સાલ એની મજબૂત નથી, એટલે પછી આનો શું કરવામાં આવ્યો છે? ફેરફાર કરવામાં આવ્યો છે. આપણે અહીં કે તાડનું વૃક્ષ છે નહીં, એટલે આપણે અહીંયા સ્થાનિક વસ્તુ પ્રમાણે આ વસ્તુ બનાવવામાં આવી હતી. ઓકે, સરસ.
સરસ સરસ સાહેબ. સાહેબ, આપનું શુભ નામ?
Kanjibhai Mangukiya.
Thank you, thank you સાહેબ. સરસ, આપની બહુ કામગીરી સરસ છે અને બાળકોની પણ કામગીરી સરસ છે અને બાળકો પણ ફટાફટ સરસ જવાબ આપ્યા, એ પણ આપણને ગમ્યા. તો બાળકો, આવું નવું શિક્ષણ સારું કરજો અને તમારા માતા પિતાનો હંમેશા સર ઊંચું રાખજો. ઓકે.
કેવી રીતે
બને છે. તો લગભગ 300 મિલિયન વર્ષ પહેલા પૃથ્વીના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોની અંદર ગીચ જંગલો હતા. એ પૂર જેવી કુદરતી આપત્તિઓને કારણે જમીનની નીચે દટાઈ અને એના ઉપર માટીના સ્તરો જમા રહ્યા અને ઘણા વર્ષો પછી ઊંચા દબાણે અને ઊંચા તાપમાને તેનું રૂપાંતર શેમાં થયું? ખનિજ કોલસામાં થયું. તો આવી રીતે છે એ કોલસો બન્યો હતો. તો વનસ્પતિમાંથી આ કોલસો બનવાની ધીમી રૂપાંતરણની જે પ્રક્રિયા છે જેને કહેવાય કાર્બોનાઇઝેશન. બરોબર? ચાલો, હવે હું તમને બે ત્રણ પ્રશ્નો પૂછું છું. કેટલા મિલિયન વર્ષો પહેલા છે કોલસો બનવાની જે ઘટના છે એ કેટલા મિલિયન વર્ષો પહેલા થયેલી હતી? દર્શનભાઈ, 300 મિલિયન વર્ષ પહેલા. કેવી રીતે નિર્માણ કેવી રીતે થયું? કોલસાનું નિર્માણ કેવી રીતે થયું? કોલસાની વાર્તા કોણ કહેશે? હાલો, કોલસો કેવી રીતે બન્યો?
લગભગ 300 મિલિયન વર્ષ પહેલા પૃથ્વી પર નીચાણવાળી ભેજયુક્ત જગ્યા પર ગીચ જંગલો હતા. પૂર જેવી આફતોના કારણે ગીચ જંગલો જમીન નીચે દટાઈ ગયા.
સરસ.
ઊંડાઈને ઊંડાઈ જતાં તેમનું તાપમાન વધતું ગયું.
અમને તેમનું રૂપાંતર શેમાં થયું? ખનિજ કોલસાની અંદર. ચલો, ભાઈઓમાં કોણ પ્રયત્ન કરશે? મિતભાઈ.
લગભગ 300 મિલિયન વર્ષ પહેલા, 300 મિલિયન વર્ષ પહેલા પૃથ્વીના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારમાં ગીચ જંગલો હતા, જ્યાં પૂર જેવી કુદરતી આફતોના લીધે નીચે જમીનમાં દટાઈ ગયા. ત્યાં જમીનમાં જેમ જેમ ઊંડે જતા ગયા તેમ તેમ તેનું તાપમાનમાં વધારો થતો ગયો અને આવી રીતે કોલસાનું નિર્માણ થયું.
સરસ, બેસી જાઓ.
ચાલો, સરસ, thank you સાહેબ. આપનું શુભ નામ?
Dansukhbhai Jodiya.
Okay okay, thank you સાહેબ. સરસ, આપણું પણ કામગીરી સારી છે અને બાળકોની પણ સરસ ભણવાની કામગીરી છે, તો ખૂબ ખૂબ અભિનંદન બાળકોને અને શિક્ષકોને પણ.
હું કહું એનો જવાબ જ આપવાનો છે. હું કહું ત્યારે જ બોલવાનું, બાકી બોલવાનું નથી. હવે જુઓ, મારી પાસે આ કાર્ડ છે. કાર્ડ એના છે તમને ખબર નથી, બરાબર? પણ હું કહું જેને ઓળખાય એ મને હાથ ઊંચો કરી કે જવાબ આપે, બરાબર ને? ચલો, જેને આવડે એને હાથ ઊંચો કરવાનો છે. હાલો વિરેન બોલ. શું છે? સરસ. આ ગ નથી પણ અણ છે હો ભાઈ. ચલો, હવે આ અક્ષર કયો છે? ઈચ્છા બોલ.
ક. સરસ. હવે આ અક્ષર કયો છે? નિયતિ બોલ. ઊભા થઈને બોલવાનું, એમ ન ચાલે. ઊભી થા. હા, બકરીનો બ એમ બોલવાનું. ચલો જો ભાઈ, આ કયો અક્ષર છે? જૈવિક બોલ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, આ કયો અક્ષર છે? ધ્રુવીલ. જ્ઞ. સરસ. પછી આ કયો અક્ષર છે? કાવ્યા બોલ. ગેંગડિયા. કેવો? કયો છો? છત્રીનો છો. સરસ. ચલો, આ કયો અક્ષર છે? બોલ પ્રથમ. પ એટલે શેનો પ? હા, એમ ચોખવટ કરી લેવાની. ચાલો, આ કયો અક્ષર છે? નક્ષ મોરી બોલ. હા, ભમેડાનો ભ. સરસ. પછી આ કયો અક્ષર છે? બોલ જેન્સી. કયો કયો ચ છે? હા, એમ ચોખવટ કરો. ચાલો, આ કયો અક્ષર છે આમાં? બોલ સંસ્કૃતિ બોલ. મ. સરસ. ચલો, આ કયો અક્ષર છે? બોલ મોહિત. હે, ખોટું છે ભાઈ. બોલ. ભૂલાઈ ગયું. વિરેન બોલ. શંકોરાનો શ. સરસ. આમ હોવું જોઈએ ભાઈ. ચલો, આ કયો અક્ષર છે? બોલ યુગ. હે, કેવો? હા, ટપાલીનો ટ. સરસ સરસ. ચાલો, આ કયો અક્ષર છે ભાઈ? બોલ પ્રાર્થના બોલ. હે, તલવારનો તો. સરસ. બરાબર. આ કયો અક્ષર છે ભાઈ? પ્રથમ બોલ. કેવો? સરસ, વાહ ભાઈ વાહ.
સરસ. લો સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you, thank you, very good.
આપનું નામ સર, શુભ નામ sir?
Maganbhai.
Maganbhai.
Maganbhai Khokhariya.
Okay, thank you સાહેબ. સરસ, આપનું નાના નાના આવા બાળકોને તમે સરસ મજાનું શિક્ષણ આપો છો અને સરસ ભણાવો છો, એ માટે અમને ગર્વ છે સાહેબ. આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.